નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. દિલ્હી ખાતે યોજાયેલ અડસઠમાં નેશનલ સ્કૂલગેમ્સમાં વૂશુ ટુર્નામેન્ટમાં બ્રોન્ઝ મેડલ મેળવનાર એકમાત્ર ગુજરાતી વિદ્યાર્થીની પાયલ પ્રજાપતિનો સન્માન સમારોહ યોજાયો. દિલ્હી ખાતે આયોજિત ઇન્ટરનેશનલ વુશુ ટુર્નામેન્ટમાં હિટલી માર્શલ આર્ટ ટ્રેનિંગ સેન્ટરની ખેલાડી અને બોરસદ જેડી આર પટેલ કન્યા વિદ્યાલય બોરસદની વિદ્યાર્થીની પાયલ પ્રજાપતિએ બ્રોન્ઝ મેડલ જીતીને ઇતિહાસ રચ્યો. અનેરી સન્માનજનક સિદ્ધિ પ્રાપ્ત કરવા બદલ બોરસદ ખાતે જેડી આર પટેલ કન્યા વિદ્યાલય ખાતે ટ્રસ્ટી મંડળ અને શાળા પરિવાર દ્વારા સન્માન સમારોહનું આયોજન કરાયું. સન્માન સમારોહ દરમિયાન મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત નાયબ દંડક રમણભાઈ સોલંકી, શાળાના આચાર્ય મોહિનીબેન પંચાલ, ટ્રસ્ટીઓએ તથા પોતાના પ્રાસંગિક પ્રવચન દરમિયાન જણાવ્યું હતું કે ગુજરાતની ખેલાડી પાયલ પ્રજાપતિએ ચાલીસ કિલોગ્રામ વજન અંડર નાઇન્ટીન જૂથ હેઠળ વુશુ ટુર્નામેન્ટમાં રમીને બ્રોન્ઝ મેડલ જીત્યો છે, તે આપણા સૌના માટે ખૂબ ગૌરવપૂર્ણ સન્માન છે. સન્માન સમારોહનું આયોજન થકી પ્રભા પ્રતિભાશાળી ખેલાડીને બિરદાવવામાં આવી છે. હજુ પણ પ્રતિભા વધુ વિક- વિકસતી રહે તેવી શુભેચ્છા પાઠવી સન્માન કર્યું હતું. દિલ્હી ખાતેની વુશુ ટુર્નામેન્ટમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ પાયલ પ્રજાપતિના પરિવારજનો, શ્રી જેડી આર પટેલ કન્યા વિદ્યાલયને તેના કોચ અને હિટલી માર્શલ આર્ટ્સ ટ્રેનિંગ સેન્ટર સંચાલકોને પણ મહાનુભાવોએ બિરદાવી હતી. અડસઠમી નેશનલ સ્કૂલ ગેમ દિલ્હી ત્યાગરાજ ખાતે યોજાઈ હતી, જેમાં ચાઇનાની નેશનલ ગેમ્સ વુશુ રમતમાં ગુજરાત રાજ્યમાંથી આણંદ જિલ્લાની એકમાત્ર પાયલ પ્રજાપતિએ ચાલીસ કિલો વજન અંડર નાઇન્ટીન જૂથમાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરી ગુજરાત તેમજ આણંદ જિલ્લાનું નામ રોશન કર્યું હતું. આવી સિદ્ધિ હાંસલ કરનાર ખેલાડી અને ધોરણમાં બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની પાયલ પ્રજાપતિને સન્માન સમારોહ શાળા પરિવાર, ટ્રસ્ટી મંડળ, મહેમાનો દ્વારા પ્રોત્સાહિત કરવા માટે રોકડ રકમ, ચેક અને શાલ, પ્રમાણપત્ર અર્પવામાં આવ્યા. સન્માન સમારોહ દરમિયાન ટ્રસ્ટીઓ સચિનભાઈ પટેલ સહિત હોદ્દેદારો, નિયં- નિમંત્રિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.